તો જય ભીમ, નમો બુદ્ધાય. કહેવાનું એવું થાય કે ભાઈ, ઓલા લાલાવદરના તાલુકા પ્રમુખ અમરેલી ભાજપ ચેતનભાઈ ધાનાણી એ એવું કહે છે કે ઓલા ઢેઢા આવ્યા હતા ને, એના મકાન લઈ લેવા છે, પ્લોટ લઈ લેવા છે. તો સીધી ને ચોખ્ખી વાત કરવા આવ્યો છું. આવતીકાલે બપોરે 12 વાગે હું લાલાવદર આવી રહ્યો છું અને દલિત સમાજના જે વિસ્તાર છે એ વિસ્તારમાં હું ઊભો છું. મારો ભાઈ, આવી જાજે મકાન ખાલી કરાવવા. તને મારા ભાઈ એવી કાંઈ હવા હોય કે હું જે તે પક્ષમાં છું કે મારી પાસે જે તે હોદ્દો છે, તો મને ફાવે એવો હું બફાટ કરી લઈ, મને ફાવે એવું હું ગાળું દઈ દઈ, મને ફાવે એમ હું કરી લઈ, તો એ હવા પછવાડેથી કાઢી નાખવી. કેમ કે આ દેશ હજી પણ કાયદાથી, સંવિધાનથી ચાલે છે અને તમારી જેવા કેટલાય લુખેસ આવ્યા અને ગયા, એનાથી કાંઈ ફેર પડ્યો નથી નથી. પણ કહેવાનું એવું થાય છે કે એક મિનિટ હવે, આ તૂટ તૂટ પાછું વચમાં થાય ને મજા ન આવે. પણ કહેવાનું એવું થાય છે કે તમારી જેવા લોકો જો હવે આવી રીતે જાહેરમાં બફાટ કરતા હોય, મા બેન હામું ગાળું બોલતા હોય અને એટલી બધી હવા કરી લેતા હોય કે અમે એના મકાન કાઢી લેવા છે અને એના પ્લોટ લઈ લેવા છે, તો તમારી જેવાને જ્યાં સુધી શાંતિથી બેસાડીશું નહીં ને ત્યાં સુધી મજા નહીં આવે. કેમ કે પછી આજ તમે કીધું છે, કાલે વળી પાછો કોઈક લુખો ઊભો થાય. તો કાલે બપોરે 12 વાગે હું આવું છું. સમાજને વિનંતી કરીશ કે હું મારી હાટું નથી જાતો, પણ આવા નાલાયક નમૂનાઓ જે પોતાને કાંઈક સમજે છે અને એને એવું લાગે છે કે આ દલિત સમાજ એટલે નબળો સમાજ, આને દબાવી શકીએ, આને ફાવે એવું બોલી શકીએ, તો આ એના મનમાં જે ફાંકો છે ને એ કાઢવા જવાનું છે. તો આપણે જઈ હવ જઈ અને એને કહી કે બાપનું રાજ નથી, આ સંવિધાનથી ચાલતો દેશ છે અને કાયદા માર્યો ને તો ફાયદા માર્યો, બરાબર?
કાલે બપોરે 12 વાગે અમરેલીની બાજુમાં લાલાવદર દલિત સમાજ વિસ્તારમાં. અને હા, એ પણ કહી દઉં કે ત્યાંના સરપંચ પણ આપણી સમાજના છે અને સરપંચ શ્રી કાલે હાજર રહેજો, કેમ કે આ સમાજ ઉપર આવેલી વાત છે અને તમે ગામના મોભી છો, મુખી છો, એટલે તમારે ત્યાં રહેવું પડે. અને આ ભાઈ જે બોલી ગયો છે ને, એના વિરુદ્ધમાં તમારે પોતે ફરિયાદી થવું પડે. પણ જોઈએ હવે તમે કાલ શું કરો છો ઈ. આવો હાલો, કાલે બપોરે લાલાવદર મળી લઈ, ભાઈને એને કહે કે આવો અને મકાન લઈ જાઓ. જય ભીમ.